બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના વીસ મુસાફરો ભરેલી બસ જમ્મુ કાશ્મીરમાં ખરાબ હવામાનને કારણે ફસાઈ જમ્મુ કાશ્મીરથી શ્રીનગર આવી રહેલી પાલનપુરના વીસ અને ગાંધીનગરના ત્રીસ મુસાફરો ભરેલી ખાનગી બસ રવિવારે રામબન જિલ્લામાં ખરાબ હવામાનને કારણે ફસાઈ હતી જેની જાણ થતાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સ્થાનિક કલેક્ટરનો સંપર્ક કરી મુસાફરોને સલામત સ્થળે ખસેડવા માટે કવાયત હાથ ધરી હતી તમામ મુસાફરો હાલ સુરક્ષિત હોવાનું સામે આવી રહ્યું છે પાલનપુરના વીસ અને ગાંધીનગરના ત્રીસ મુસાફરો રવિવારે જમ્મુ કાશ્મીર પરત ફરતા જોવા મળી રહ્યા છે એક પ્રવાસીએ મોકલેલી જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે બંધ કરાયો જમ્મુ કાશ્મીરમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ ચાલુ છે રવિવારે સવારે રામબન જિલ્લામાં શેરીબાગના વિસ્તારમાં ભારે વરસાદ બાદ વાદળ ફાટ્યું હતું તાત્કાલિક પૂર અને ભૂસ્ખલન થયું હતું ત્રણ લોકોના મોત થયા હતા પોલીસે લગભગ સો લોકોને બચાવ્યા હતા વાદળ ફાટતા પર્વત પરથી મટીરિયલ ગામ તરફ વહી ગયું હતું ઘરો અને લોકો તેની ઝપટમાં આવ્યા હતા બચાવ કામગીરી હજુ ચાલુ છે રામબનના બનીહાલ વિસ્તારમાં પણ અનેક જગ્યાએ ભૂસ્ખલન થયું છે જેને કારણે જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે બંધ કરાયો છે સેકડો વાહન રસ્તામાં અટવાયા છે કિસ્તવાડા પદરમાર્ગ પણ બંધ છે અહીં વાહન વ્યવહાર રોકાયો છે અધિકારીઓએ હાઈવે પર મુસાફરી માટે હવામાન સાફ થયા પછી જ નીકળવાની અપીલ કરી છે એવાલ માન્યુસ સે વિશાલ સી ચું હાણ પાલનુર બનાસ નામ કેતન મંતુલા જે અમે શ્રીનગર થી આવતા હતા અને ભારે વરસાદના કારણે લેસ લાઇનિંગ થઈ હતું તો અમે બનાસ કાઠા કલેક્ટર સાહેબ મેરભાઈ પટેલ સાહેબ નો કોન્ટેક કર્યો તો અને અમને જમવાની અને પાણી સુવિધા મળી ગઈ છે અને અમે પૂરેપૂરી રીતે સેફ છીએ અત્યારે ગઈ કાલે સાંજે અંદાજિત 6:30 થી 7 વાગ્યા ની આજુબાજુ જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં જે ક્લાઉડ બસ્ટ અને લેન્ડ સ્લાઇડિંગની ઘટના ખરાબ હવામાનને કારણે બની છે તેમાં ગુજરાતના મુસાફરો અને એક બસ ફસાઈ હોવાના સમાચાર મળ્યા હતા ઘટનાની માહિતી મળતા તરત જ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સંપર્ક કરી અને પ્રવાસીઓને કોઈપણ જાતની અગવડ ન પડે અને વહેલામાં વહેલી તકે ખરાબ જે વાતાવરણમાં ફસાઈ ગયા હતા ત્યાંથી કાઢવા માટેની સીધી સૂચના આપવામાં આવી હતી અને અત્રેના ડિસ્ટ્રિક્ટ કલેક્ટર કચેરી બનાસકાંઠા તથા ગૃહ વિભાગ સતત જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સંપર્કમાં જે મુસાફરો ફસાયેલા હતા તેમના માટે કામગીરી ચાલી રહી હતી આ જે મુસાફરો હતા એમાંથી કુલ પચાસ લોકો ગઈકાલે રાત્રે ફસાયેલા હતા જેમાં પાલનપુરના સત્તર વડગામના અગિયાર ગાંધીનગરના ઓગણીસ અને મહેસાણા જિલ્લાના ત્રણ એમ કુલ પચાસ મુસાફરો હતા જેમાંથી ચોવીસ પુરુષો અને છવ્વીસ મહિલાઓ હતી પચાસ મુસાફરોમાં એક આઠ વર્ષનું બાળક પણ હતું અને પચાસ મુસા મુસાફરો પૈકી સત્યાવીસ સિનિયર સિટીઝન હતા અત્રેથી સાત વાગે શ્રી બશીર ચૌધરી કલેક્ટર રામબનનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તરત જ તેમણે મુસાફરોને તમામ પ્રકારની મદદ મળે તે માટે ખાતરી આપી હતી અને તાત્કાલિક રીતે રેસ્ક્યુ ટીમ રવાના કરી હતી પરિસ્થિતિ ત્યાં આગળ થોડી ખરાબ હતી એટલે અંદાજિત સાડા છ કિલોમીટરના અંતરેથી વાહન રેસ્ક્યુ ટીમનું વાહન જઈ શકે એવું ન હતું આથી જમ્મુ કાશ્મીર પ્રશાસનની જે ટીમ હતી એમના દ્વારા પગપાળા જઈ અને રાત્રે સાડા અગિયાર વાગે બસમાં જે મુસાફરો ફસાયેલા હતા એમનો સંપર્ક કરી લીધો હતો અડધી રાત્રે જમ્મુ કાશ્મીર પ્રશાસન દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ટીમ ત્યાં પહોંચ્યા બાદ ત્યાંના કલેક્ટર રામબન દ્વારા અત્રેની કચેરીએ અપડેટ પણ આપવામાં આવી હતી હાલમાં તમામ જે મુસાફરો છે એ સુરક્ષિત છે થોડા સમય પહેલાં બસના મુસાફરો સાથે પણ મારે વ્યક્તિગત રીતે વાત થઈ હતી અને હાલમાં તેઓ આર્મી કેમ્પ ખાતે આશ્રય લઈ રહ્યા છે બપોર બાદ વાતાવરણની જે પરિસ્થિતિ જોતા બસને બનીહાલના હાલના રૂટથી પાછા શ્રીનગર મોકલવા માટેની તૈયારી થઈ રહી છે હાલમાં જે ખરાબ હવામાન છે અને રસ્તાઓ તૂટી ગયા છે એના લીધે રામબન જિલ્લાથી બસ આગળ વધી શકે એવી શક્યતા જણાતી નથી પરંતુ પાછલા રૂટે બનીહાલ થઈ શ્રીનગર બસને પરત મોકલવા માટે હાલમાં ત્યાં જમ્મુ કાશ્મીર પ્રશાસન દ્વારા કામગીરી ચાલુમાં છે ફરી એકવાર હું સૌને જણાવવા માગીશ કે જે તમામ જે પચાસ મુસાફરો છે એ હાલમાં સુરક્ષિત છે અને રામબન ખાતે તેઓ આ આર્મીનો જે કેમ્પ છે ત્યાં હાલમાં આશ્રય લઈ રહ્યા છે